સપના.
ચોઈસ કરીએ.
हाय एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, જય મહાકાલ। બોલાતું નથી। જય માતાજી। તો દેખો, અભી ખાના બાના હમારા હો ગયા, કારણ કે આજે છે ને બહુ વહેલા વહેલા જમી લીધું છે. વહેલું એટલે કેટલું? અત્યારે વાગ્યા 1:30 વાગી ગયો છે, એટલે વહેલા મોડું તો થયા જ કરે, બરાબર. અને હજી આપણે બધું કામે પડ્યું છે અને આજે છે શુક્રવાર, તો સરસ મજાની શુક્રવારી ભરાઈ ગઈ છે. એટલે જો હવે થોડું જાજુ આપણે મસ્ત કામ કરી લઈએ. જસુએ મસ્ત આરામથી જમી લીધું છે અને એણે લંબાવી દીધું છે. તો ગાઈસ, જો આટલા બધા કપડાં છે, કેટલા કપડાં છે જો. તો આ બધા કપડાં ધોવાના છે ને આજે બહુ મોડું થઈ ગયું ને બપોરે કપડાં ધોવા બેઠી છું 2 વાગે. અને આ છે સાબુ. જો હું આ સાબુ વાપરું છું, કારણ કે આનાથી કપડાં એટલા મસ્ત થઈ જાય ને હાથ ખરાબ થાય પણ કપડું સારું થાય. કે આપણે કાંઈ આપણા હાથની સંભાળ તો લેતા નથી. તો હવે જો આને આપણે ચોળવાનું છે સાબુ. જો કેવો નીકળે, વ્હાઈટ કલરનો, વ્હાઈટ છે વ્હાઈટ. એકની અંદર 4 સાબુ આવે એકની અંદર. એટલે આ એક સાબુ 10 રૂપિયાનો થાય છે. આ 10 રૂપિયાનો એક સાબુ છે ને 4. તો હવે આટલા કપડાં ફટાફટ ધોવા માંડ્યું છે. કપડાં ધોવા બેસી ગઈ ત્યાં તો કોકનું કોક ખખડાવે દરવાજો. ક્રિશભાઈ. તો હવે ફાઇનલી આજે જો ક્રિશને બાટલો ચડાવવાનો છે. બહુ તાવ આવી ગયો ક્રિશ, તો ઘરે બોલાવ્યા એને હેરાન કરવા. આટલો કલરવાળો પીવાનો તારે?
પી જવું.
બતાય, પી લે. તો જો કૃષ્ણ વિપુલભાઈને કીધું એટલે ઘરે આવી ગયા અહીંયા. હું જોઈ ક્રિશભાઈની વેન મળે જ કે નથી મળતી બોડી બિલ્ડરની.
બોડી બિલ્ડર ના તો.
હે બોડી બિલ્ડર?
ક્યાં?
આ દોરિયાંશ.
હા, આ બાજુ માથું રાખે છે કે નહીં?
જે બાજુ નસ, બે બાજુ નસ તો છે.
તો ઘરે આપણે સેટઅપ થઈ ગયું છે બોટલનું. હાલો દર્દી નારાયણ, સુઈ જાઓ તમે. એવું લાગતું જ નથી. હે વિપુલભાઈ?
છે અને કાલે બહુ.
તાવ છે ને?
તાવ, શરદી, ઉધરસ.
હા. પાણી પીવે તો નસ મળે ને.
બાપુ, આવી છે બીજી.
આ બોલી છે બીજી, એ નથી.
હવે જોત કરે જાડી છે.
એ ખાલી આમ દેખાવામાં જ જાડી લાગે. તમે આમ હોઈ જાઓ.
લે.
લે, કાંઈ નહીં, ખબર નહીં પડે.
અરે પણ આ ઓલી છે.
જો અમારે ક્રિશ કેટલો બીવે છે.
એ નથી. આ બ્લુ છે.
બ્લુ નથી, મને ખબર છે.
તો હું બતાવે તમને, તમે અહીંયા છો.
આવી ચટણી ત્યાં.
એ નથી, હું તમને બતાવે.
હાલો ભાઈ, અહીંયા જો હવે.
અને મારી ઉપર વિશ્વાસ નથી અને મામા ઉપર વિશ્વાસ નથી.
બ્લડ આવી ગયું.
દેખો ભાઈ.
એટલું બ્લડ તો આવે જ.
રેડી?
રેડી.
હાલો.
દુખાવો થયો?
મોત થઈ ને.
પાણી પી તો નસું મળી જાય તાત્કાલિક.
આગળ રે.
શક્તિ.
પણ 4 વાગે પાછી કેટલા દિવસથી બધાને બાટલા ચડાવત તું, પણ તારે ચડાવવું પડે ને.
હમ.
કેટલી જાડી સુઈ ક્રિશ. અને આ જો મોબાઈલ, તો એ મોબાઈલ ચાલુ રાખે છે. આ બોટલ ચડી ગઈ છે. બિચારો રોવા માંડ્યો. બહુ દુખે. તાવ આવી ગયો, તાવ આવી ગયો. હલાવતો નહીં. તો આ જો ડૉક્ટર સાહેબને છે ને આમ બાટલો ઘેરે ચડે છે. 2 મહિનાથી તે બધાને કેટલા બાટલા ચડાવ્યા છે? હજાર હજાર ચડાવી દીધા હશે. તો તારો વારો આવી ગયો. જો.
કોણ લઈ આવ્યા?
આ બધું લઈ આવ્યા.
આ બધું લઈ આવ્યા. આપણે 10 રૂપિયામાં વયા જઈએ.
હા, 10 રૂપિયા
10 રૂપિયામાં આવી ગયા.
10 રૂપિયા લેવા મળો બેન, છે જોઈને વચ્ચે આઈટમ ને 10 રૂપિયા, વચ્ચે વાળી આઈટમ ને 10. જય જય ને જય તમે ને જય. ભાવ નો હોય એ વસ્તુ.
10 રૂપિયામાં બુટ્ટી. ઓલા શુક્રવાર આવા બહુ હતા. હાલો ગાઈઝ, આપણે જો લઈ આવ્યા બ્લાઉઝ, કલર આ બદલાવાનું.
આવી જશે બેન.
હાલો ગાઈઝ, તો આપણે આવી ગયા છીએ મસ્ત મજાના બ્લાઉઝ લેવા માટે.
અરે લે બેન, આ કોને દીધું? અમારું જાણું છો બેન, નાના માણસો છે, શાંતિ રાખજો બેન.
આમાં કોણ આવે છે?
આમાં મને દૂર છે, તમે આવ્યા બેન.
બસ તો એ હું બોલો છો? આનું લાંબી બાઈ દઉં.
કેમાં?
આ લીલામાં બી બહુ જાય મોબાઈલ થી, કેમ બહુ બીવો?
બેન, અમારો વિડીયો ઉતરી જાવ, અમે નાના માણસો છે, તમે અમને.
નાના માણસો હોય, મોટા માણસો હોય, ખોટું કરવું હોય તો બીક હોય ને.
શેર લાંબી બાઈ દે. ઓ જો બધાનો ઉતરે.
અટાણે ખોટું કરવા વાળા બીતા નથી, તમે ધંધો કરવા વાળાને ક્યાં બીવાનું
અરે
ના ના ના, એ તો અમારા બેન રોજ આવે ને એટલા માટે કીધું, બાકી અમારે ખબર હોય ને એટલે અમારા તો ચાલુ.
હોય?
હાય જાગુ, કેમ છો? મજામાં? તો જો ગાઈઝ, આ મારી બેસ્ટ ફ્રેન્ડ મને મળી ગઈ આજ માર્કેટમાં ઘણા ટાઈમે.
ખાલી આ બધા એમના કપડા, આ ત્રણ મોટા લંબા હોય.
ક્યાં ખોવાઈ ગઈ તું?
અહીંયા જ છે
હે, આ કેમ નીકળતી નથી?
160 રૂપિયા
આ છે ને નોકરી કરે ને એટલે ક્યાંય દેખાતી નથી. નોકરિયાત માણસો થઈ ગયા. તો હું તમે હા મૈયાને એવું બધું કર્યું, મજા આવી હે?
એવું કર્યું છે.
એ આવ્યો તો કહેવા માટે. એવું છે, અત્યારે જો શોપિંગ કરવા આવી ગયા છે આપણા મોબ મોલમાં. મોબ મોલ શું
મોબ મોલ.
બરાબર ને? આપણો જ મોલ છે તો પછી એટલે મોબ મોલમાં શોપિંગ કરીએ ને આ રેડીમેડ અમે બ્લાઉઝ લઈએ જો સરસ મજાનું, કારણ કે સિલાઈ બહુ મોંઘી થઈ ગઈ ગાઈસ. તો આ બધા જો સરસ મજાના, અને આ અમારે સ્પેશિયલ
બ્લોગર છે હો, બ્લોગ ઉતારે આવડા.
હા, હું હવે તમારે લેવાનું છે?
હા, મને લાગે છે.
જોઈએ.
એવું છે?
થોડુંક જોઈએ, થોડુંક ચોઈસ કરીએ કે કેવું છે કેવું નહીં.
એવું સરસ લ્યો તો તમે ચોઈસ કરો, તમને ગમે તો આ બધાને થોડોક વેપાર થાય.
હા હા, ચોક્કસ.
બિચારા. હો, તમને લઈ જ લેવાના જ છે બધાને. તો ગાઈઝ, હવે જો 6 વાગી ગયા અને માર્કેટ વિખાવાની તૈયારીમાં છે. કઈ બહુ એટલું બધું કઈ છે નહીં. રિક્ષા બિક્ષા આવી ગઈ છે. હવે આપણે આગળ જઈએ.
હજી તો ત્યાં પલંગો ભરીએ.
હું દાદા લઈ આવ્યા તમે? આ દાદા હું ચપ્પલ લઈ આવ્યા? મંગાવ્યા તઈ ક્યાં? ઈ નહીં, બીજા દાદાને મો વાયરલ કરવાના છે, વાયરલ.
વાળા લેવા નહીં નહીં,
છે કે
પ્લેન જ લેવા.
જાળિયાના લેવા છે.
જાળિયાના તમને આપો, ઉભા રહ્યો. આ જાળિયાના
તો જો મસ્ત મસ્ત બ્લાઉઝ આવી ગયા અને આ છે તોરણ સરસ મજાના.
તો આ પછી વાળવા પડે મોટા હોય.
ગાઈસ, હવે દિવાળી આવે જ ને એટલે આવું બધું બહુ માર્કેટમાં આવશે જો.
હા.
5 રૂપિયામાં સિંગ, 5માં વટાણા, 5માં માંડવી પાક, 5માં ચીકી, 5માં. એક મિનિટ ખમાય, અમારું કામ મળે છે. એક મિનિટ. પડીકું 80 રૂપિયામાં, 80 રૂપિયામાં 500 ગ્રામ.
અરે વાહ, બહુ મસ્ત.
એ કોઈ કહે ઝેર છે સાપના મુખમાં, કોઈ કહે ઝેર છે વીસીના ડંખમાં, કોઈ કહે ઝેર છે ઝેર કોસલામાં. કહે સજ્જન માણસો જાન દઈને સાંભળો, જાજામાં જાજુ ઝેર માણસની જીભમાં, જાજામાં જાજુ ઝેર માણસની જીભમાં.
હા, સાચું કહી દીધું. તો આ એક ડબ્બી આપી દેવાનું મને બ્લેક કલરની. આ 12 નંબર મોટા હોય કે 11? 11 મોટા ને 12 નાના. નાના જ. તો જો આ સરસ મજાના આપણે શુક્રવારેમાંથી આ લીધા 6 ડબ્બા, પછી એક લીધી આ બિંદી અને 3 લીધા મસ્ત મજાના બટરફ્લાય. તો આટલી ખરીદી કરીને આપણે ઘરે આવી ગયા છીએ. અને બસ બીજું તો શું કરવાનું હતું. અને શુક્રવારે આજ કાંઈ બહુ ખાસ હતી નહીં ગઈ, કારણ કે હવે શું બધા તહેવારો ને બધું પૂરું થઈ ગયું, એટલે આમ એક ચક્કર મારીને ફરીને આવતા રહ્યા આટલી ખરીદી કરીને. તો આપણે અહીંયા જવાનું છે, કારણ કે આ મકાનમાં તો અહીંયા છે ને ગાઈસ, મોટા બાને મજા નથી તો ખબર કાઢવા માટે આવ્યા છે, પણ દરવાજો ખોલતા મને બહુ બીક લાગે. જો હમણાં ખોલીશ તો કૂતરો, જો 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 જો, કેટલો હસે. ઓય બાપા, જો જોયું ને તમે, કેવો કરે. રાયડો નાખમાં. હાલ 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 હાલે. કેવો છે ને, જો તો જો તો. ઊંઘી લે, ઊંઘી લે. તો હાલો, આપણે જો ખબર કાઢવા આવ્યા. એ તો કેમ મજા નથી?
એટલે નથી.
શું થયું? તાવ આવી ગયો?
તાવ આવી ગયો સાચું.
બાટલો ચડાયો?
બાટલો નથી ચડાવ્યો.
તો હાલો પાછા દવાખાને જઈએ આપણે બે.
હાલો હાલો જાય.
તમે મને લઈ ગયા હતા, હું તમને લઈ જાઉં.
<laughs> બે જાય દવાખાને, બીજું હું.
બે દાખલ થઈ જાય.
બે દાખલ થઈ જાય.
મેં હમણાં કેમ દેખાતા નથી એટલે.
હમણાં હું દેખાવું, મજા નહીં તે દેખાડ.
હમણાં આમ આમનો મારું આરામ.
ચાલુ ને એક ધારું ખાવાનું ચાલુ, મહેમાન ચાલુ.
આય આય, લે લે, હવે ઊંઘાઈ ગયું. કેટલું ઊંઘાઈ તું?
કેવો આવ્યો ફોટો તો?
તો જો આજનો દિવસ તો કંઈક આપણો આવો રહ્યો છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરના. બાય બાય, મિલતે हैं कल नए दिन में नए ब्लॉग में. तब तक के लिए બાય, જય મહાકાલ.